ખરેખર તો આત્મા ના બોલાય. કેમ કે નિરાધાર છે, એનો કોઈ આકાર બાયરી આદમી કહેવાય, હિન્દુ મુસલમાન કહેવાય, નાગો જાગો કહેવાય, સ્ત્રી પુરુષ કહેવાય,
નથી. નહીં. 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 નહીં.
નહીં.
એટલે ઓના આત્મા બોલાય.
નહીં.
બંધ કરો બોલવાનું. કાલિદાસ મહારાજ આત્માનું નામ.
અરે
અરે
આ બ્રહ્મ બોલાય ના બોલાય?
અરે.
ખબરદાર તો બોલ્યા છો તો બધા સંન્યાસીઓ બંધ થઈ જાઓ.
અરે
બ્રહ્મ બોલાય,
અરે નહીં.
નહીં.
જીવ બોલાય,
નહીં.
નહીં.
ઈશ્વર બોલાય.
નહીં.
નહીં.
તા શું કહીને બોલાવશો?
કશું નહીં.
કરોડો સાધુઓ હલવાયા છે.
અરે
શું લ્યો કરંટનું શું નામ?
કશું નહીં.
તમે તો નામ લઈને ભજન કરો છો કે એક દારૂ તારવા આવશે. કોણ આવશે? તમારી ભ્રમણા જ છે. આ તમારી
ભ્રમણા છે.
ભ્રમણા છે.
આ તમારી ભ્રમણા આખા દેશમાં પોકી ગઈ. ચમ રાતે બાર વાગે સમજી લો તમે ઘરમાં હોઈ ગયા, તમે એકલા હોઈ ગયા, અને માતા જોયો, પિતા જોયો, ભગવાન જોયા. શું તમે ભક્તિ કરતા હતા, ભગવાને દર્શન આપ્યો, બધું થયું, ચોખ્ખું થઈ ગયું.
આપ્યો.
અને હવારે વાંસ ઉગડી ગઈ. તન ભગવાન નહીં, માય નહીં, બાપા નહીં, ગુરુ નહીં, ચેલો નહીં, તમે એકલા ગોદડી હુઈ ગયેલા.
એકલા.
આ શું આવીને જતું રહ્યું?
સપનું.
તમારામાંથી આવ્યું તું, તમારામાંથી તમે તમારામાં આ જગત આ તમારામાંથી આવ્યું છે, આ દેખાય છે.
અરે આવ્યું, જોયું, હમાયું, તમારામાંથી આવ્યું. અરે અરે
સપન દ્રષ્ટાને રે સપનું કદી નડતું નથી. અલા સપન દ્રષ્ટાને
દ્રષ્ટાને રે સપનું કદી નડતું નથી.
દોરીમાં દેખાતો સર્પ દોરી ઝેરી કરતો નથી.
દોરીમાં દેખાતો સર્પ દોરી ઝેરી કરતો નથી.
રાતે હાફ જોયો, સમજો બરાબર. રાતે હાફ જોયો, દસ જણા જતા હતા.
હા,
હાફ જોયો, એક જણું કે ગાયત્રીના મંત્ર બોલો, હાફ જશે નહીં.
હા, મંતર બોલ્યા.
એ ગાયત્રીના પણ મારો બધો હાફ એવું ને અઠીલું તે મંત્ર નહીં.
અઠીલો તોય પીજ્યો.
પેલો બીજો કે જપને યાર ગાયત્રીની કુટ્યાવાના રોમાપીરનું કરકી, તે રોમાપીરની જે
હા હા બરોબર. બોલાય
બોલાય.
તોય ખસ્યો કે અગિયારસનું કરી, એ કશું બધું કરી જોયું.
નહીં. હનુમાન ચાલીસા.
હનુમાન ચાલીસા બહુ બોલ્યા પણ મેળ પડ્યો.
નહીં.
હનુમાનજીને ગજ વાજા, દેવી દેવતા કોઈના વાજા.
નહીં. નહીં.
પછી લાકડી લાવે મારા હાથમાં, લાકડી લઈને બે ચાર મારી ને રાતે અંધારામાં બે ત્રણ જણ હોમાં અમે વાગી.
હા, વાગી.
કાકો બેસી તો પરોડે એટલે આ ભાઈ કરો છો શું કલાકથી? કાકા તમને ખબર ના પડે, હાફ નીકળ્યો અને હાફ બધો ને લોહી પીજો છે.
હા, લોહી પીજો, કોઈનું વાપરતો નહીં.
લાકડીઓ બે ત્રણ વાગી ગઈ કે ભાઈ આ બધા ઉપાય હાચા નથી, હાચો ઉપાય કરો મરી જવાના.
હા. અરે
આ તમે જે ઉપાય કરો છો બધા હાચા,
નહીં.
નથી.
હાચો ઉપાય કરો હાપને કાઢવાનો.
હા,
અરે
તો હાચો ઉપાય શું છે?
લાઈટ કરો.
ડોહાએ તરત અજવાળું કરો તો જોઈ લો આ શું છે.
હા, અરે
અરે
અજવાળું કર્યું તાર તો દોરી દેખાય.
ઓહો,
આ દોરી અંધારામાં હાપ જેવી,
લાગતી હતી.
દેખાતી હતી.
એમાં પરમાત્મા જગત જેવો દેખાય છે તમારા અજ્ઞાનથી.
અરે
અરે
આ શું છે?
અજ્ઞાન.
પરમાત્મા.
અરે
હા, પરમાત્મા.
આ બધું એ આ બધો પરમાત્મા સિવાય કોઈ કણ છે?
પરમાત્મા છે. નહીં
નહીં
પણ તમારું પરમાત્માનું તમારા આત્માનું અજ્ઞાન છે એટલે પરમાત્મા દેખાતો.
નહીં
નથી ને જગત દેખાય છે.
હવે સમજો બરાબર, અંધારામાં દોરી હાપ જેવી દેખાય અને અજવાળામાં હાપ દોરી જેવો દેખાયો.
હા. અરે
શું આ વાત દેહ છે? શું
અંધારામાં દોરી હાપ જેવી દેખાય.
હવે જો ખરેખર હાપ હોય તો અજવાળું કર્યા પછી રહે ને, પણ રહેતો જો આ જગત હોય તો આત્માનું જ્ઞાન થયા પછી રહેવું જોઈએ, પણ આત્માનું જ્ઞાન થયા પછી જગત રહેતું,
હા, રહેવો જોઈએ. નથી તો રહેવું જોઈએ. હા.
નહીં
નથી.
જગત સજ
નહીં.
નહીં.
બ્રહ્મ જગત રૂપે દેખાય છે.
અરે અરે
બ્રહ્મ જાગત રૂપ થયો છે, અન્ય ના કોઈ જણાય છે.
એ બ્રહ્મ જગત રૂપ થયો છે, અન્ય ના કાંઈ જણાય છે.
એ માટી ગાળો રૂપ બની છે, ઘટમાં માટી દેખાય છે. માટી ગાળો રૂપ બની છે, ઘટમાં માટી દેખાય છે.
હવે સમજો બરાબર. આ પેલા જો શરીર પેલા શું હતું?
આત્મા
આત્મા
જગત પેલા
બ્રહ્મ તો.
પરમાત્મા.
બ્રહ્મ, બરોબર?
હવ
હા
તો પરમાત્મા કેવું હતું? નિરાધાર.
હા, નિરાધાર
આત્મા કેવું?
નિરાધાર નિરાધાર
માટી કેવી હતી?
નિરાધાર
બંગડી પેલા શું હતું?
હોનું
હોનું.
થોડું નિરાધાર હતું.
હા.
હવે માટી હતી ને એ નિરાધાર માટી હતી, એ માટી ગળો બની.
હમ
માટી
ઘડો બની.
હવે ગળો બની ને એ વખતે ગળો દેખાયો, માટી અદ્રશ્ય થઈ.
અરે
શું થયું?
ઘડો દેખાયો ને માટી અદ્રશ્ય.
આ જયારે શરીર જન્મ્યો તમારો એટલે આત્મા અદ્રશ્ય થયું, શરીર દ્રશ્ય થયું.
હા,
અરે
હજી ગણો, ફરી પૂછો મને.
ઘડો બન્યો, સમો બન્યો એ વખતે માટી અદ્રશ્ય થઈ અને ઘડો શરીર બન્યું.
માટીમાં. હા. દ્રશ્ય થયો.
આ પરમાત્મા અદ્રશ્ય થયો
હા,
અદ્રશ્ય થયો, દ્રશ્ય
અને શરીર
દ્રશ્ય થયો.
થયું.
હવે માટી જ ઘડો થઈ,
દેખાય છે,
દેખાય છે, દેખાય છે.
આત્મા શરીર થઈ, શરીર એ આત્મા છે,
દેખાય છે.
હા
અરે અરે,
ઘડો એ માટી છે.
હા,
શું
જગત એ બ્રહ્મ છે. અરે અરે,
માટી પેલા હતી, ઘડો બની એ વખતે ઘડો દેખાયો, માટી અદ્રશ્ય. આત્મા પેલા હતો, શરીરની ઉત્પત્તિ થઈ એટલે આત્મા અદ્રશ્ય થયું, શરીર શરીર દેખાય ને આત્મા ઘડો દેખાય ને માટી, તો માટી ચો છે?
દ્રશ્ય થયું. ના દેખાય, ના દેખાય. ગળામાં
ગળામાં દેખાય
તો માટી ઘડો થઈ,
દેખાય છે,
છે,
તો આત્મા શરીર થઈ.
દેખાય છે.
દેખાય છે.
તો હોનું હતું એમાંથી બંગડી, તો બંગડી અદ્રશ્ય, હોનું અદ્રશ્ય થયું, બંગડી
બની
દ્રશ્ય થઈ.
દ્રશ્ય થઈ.
તો દ્રશ્ય ને અદ્રશ્ય બે,
એક છે,
એક છે,
એટલે હોનું બંગડી થઈ, આત્મા શરીર થઈ,
દેખાય છે, દેખાય છે.
દેખાય છે, દેખાય છે,
પરમાત્મા બ્રહ્મ થઈ અને બરોબર માટી ઘડો થઈ.
જગત થઈને દેખાય. હા, દેખાય છે
દેખાય છે.
માટી ઘડામાં કઈ જગ્યાએ છે?
બધી જગ્યાએ,
એમ શરીરમાં આત્મા,
બધી જગ્યાએ,
બધે છે,
બંગડીમાં હોનું,
બધી જગ્યાએ,
બધે છે,
આખા ઝાડમાં બીજ,
બધી જગ્યાએ,
બધે છે,
આ જગતમાં બ્રહ્મ,
બધી જગ્યાએ.
બધે જ છે.
બધી જગ્યાએ. આ વાત બે છે.
પાંચ ભૂતો ને આત્મા વસ્તુ એક છે.
અરે, પાંચ ભૂતો ને આત્મા વસ્તુ એક છે.
વિવેક ખાતિર પાડ્યા જુદા જુદા નામ જો.
અરે, વિવેક ખાતર પાડ્યા જુદા જુદા નામ જો.
તત્વ આંદોલન જ્યારે થાય છે.
તત્વમાં આંદોલન જ્યારે થાય છે.
ખરી વાત છે એવી, આત્મા કોઈનું કારણ નહીં,
અરે
જગતનું કારણ આત્મા નથી. આત્મા કોઈનું કાર્ય, આત્મા કોઈનાથી ઉત્પન્ન થાય,
નથી, નહીં,
નહીં,
આત્માથી કશું ઉત્પન્ન થયું,
નહીં,
નથી, છ નહીં, નથી.
આત્મા વિના કશું, આત્માને કોઈ જાણતું
અરે,
ચમ આ તમારા બોલો છે નિરાકાર છે અને જે દેખાશે એ આકાર છે. તમારા બોલે અને એ દેખાય બધા કોઈ આકાર નિરાકાર ને જાણતા
નિરાકાર આકાર
નહીં.
નથી,
નિરાકાર તમે છો, તમારા આકાર છે.
ના
હવે અહીં ભેગું શું થયું છે? શરીર ને આત્મા ભેગું છે ને, એટલે વાત પકડાતી
હા,
નથી.
કેવી રીતે ભેગું થયું છે?
લોખંડનો કિલો ગોરો હોય ને, લોખંડનો એક કિલોનો ગોરો અગ્નિમાં નાખો તો લાલ થઈ જાય, આખા ગોરામાં અગ્નિ.
હા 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 પ્રવેશે.
અને પછી તમે ટીપો ને તો રૂ ટીપાય, અગ્નિ કશું ના થાય.
હા અરે અરે
તો લોખંડનો ગોરો ને અગ્નિ એક થયો, એમ આત્માનું શરીર બે એક થઈ ગયો છે.
એક થયો.
એટલે કાપણ તો શરીર કપાય, આત્માને કોઈ અડે?
નહીં.
આત્મા તો જન્મ્યો જ નથી.
અરે
બધા બારમો તેરમો કનો કૂટવાનો?
અરે અરે
આ તમે જે કરો છો ને જન્મ તિથિ, આ બધું બધું ધતિંગ છે.
હોવ હોવ બર્થડે. અરે
અરે જે જન્મ્યો નથી એની તિથિ ચોથી હોય?
અરે અરે
સારું થાય બોલો. આ માટીમાંથી જે ગળો બન્યો એ માટીનો જન્મ થયો હતો, તો માટી હતી.
ના. હતી જ.
હા, જે માટી હતી એ ગળામાં પેઠી, બરોબર, ગળો બની ગઈ.
હા
અને થોડા દાડે ગળો ફૂટી ગયો તો માટી તો આમનું આમ રહી ને.
હા એમની એમ.
તો માટી જો જન્મી છે, તો માટી જો મરી, તો આત્મા જો જન્મ્યો, તો આત્મા જો મર્યો.
ના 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 ના. અરે
હારું બીજું, ગળાની ઉત્પત્તિ, ગળાની સ્થિતિ અને ગળાના નાશમાં માટી કાયમ છે.
અરે
ગળો રે ના રે, માટીને શું લેવા દેવા?
કશું નહીં.
સારું, બંગડીની ઉત્પત્તિ, બંગડીની સ્થિતિ અને બંગડીનો લય.
હા સ્થિતિ લય
બંગડી નાશ થાય તો હોનાને શું લેવા દેવા?
કશું નહીં.
ઘડો રહે કે ના રહે પણ માટી જેમની તેમ છે. ઘડો રહે કે ના રહે પણ માટી જેમની તેમ છે. દેહ રહે કે ના રહે પણ આત્મા જેમનો તેમ છે.
અરે
ચમ હવે બીજી વાત કરીએ, આ આના બે દેહમાં માટી છે ને, ગળામાં માટી તઈને કાળે છે. સમજો, પેલા જોઈએ માટી કારણ, ગળો કાર્ય.
કાર્ય.
માટી કારણ, ગળો કાર્ય. પેલા કારણ જુઓ, કારણ કાર્ય થઈને દેખાય, કારણ માટી કાર્ય ગળો થઈને દેખાય, કારણ આત્મા કાર્ય શરીર થઈ.
હા
દેખાય.
દેખાય.
આત્મા તઈને કાળે છે.
અરે
હા રહેવાનો
આ તો સન ગળા પેલા માટી, ગળા જોડે
રહેવાનો હતી છે.
છે,
અને માટી પછી ગળા પછી,
રહેવાની રહેવાની
રહેવાની
એટલે બંગડી પેલા હોનું
હતો
હતો
અને અત્યારે બંગડી જોડે
છે.
છે.
અને વગાડો તો હોનું.
રહેવાનો હતો છે.
એમ શરીર પેલા આત્મા, શરીર જોડે, શરીરનો નાશ થાય તો આવવા, આત્માનો નાશ થાય, આત્મા જન્મ્યો એ મરે.
રહેવાનો નહીં નથી નહીં.
ચેતન અખંડ ત્રણ કાળ મારે વાલા
અરે ચેતન અખંડ ત્રણ કાળ મારે
આવે ને નળ જાય મારા વાલા, ચેતન અખંડ ત્રણ કાળ મારે જળ આવે ને જળ જાય મારા વાલા, ચેતન અખંડ ત્રણ કાળ મારે.
હરે હરે.
હલો, આબા દે માતા.
ત્રણ કાળ ચેતન
અખંડ
અખંડ. બીજું તમને કહું, હનુમાનજીએ ગદાન,
ધારણ કરી છે.
ધારણ કરી.
હનુમાન ગદા નથી.
અરે અરે.
રોમે કોમઠું, રોમ કોમઠું,
ધારણ કર્યું નથી.
નહીં,
કૃષ્ણ બંસરી,
ધારણ કરી,
ધારણ કરી નથી.
કૃષ્ણ બંસરી, એમ આત્મા એ કૃષ્ણના દેહને, આત્મા કૃષ્ણ નહીં.
ધારણ કર્યો છે. અરે અરે.
અરે તમે ધારણ કરી દેહ પાછે ભૂતની,
તમે ધારણ
કરી દેહ પાછે ભૂતની, ધારણ કરનારો જુદો દેખાય રે, અમને એવા રે સદગુરુ ભેટિયા. ધારણ કરનારો જુદો દેખાય રે, અમને એવા રે સદગુરુ ભેટિયા.
હવે જો તમે વસ્ત્ર પહેર્યો છે ને,
હા
હા,
એટલે લુગડો પહેરવાથી દેહ ઢંકાય છે.
હા.
નકર લુગડો કાઢો તો દેહ કેવી છે?
નગ્ન
નાગી.
નાગી.
હા,
લુગડોથી દેહ, એમ દેહથી આ આત્મા
ડંકાઈ છે,
ઢંકાયેલો
ડંકાયો છે.
આ ઢંકાયેલું છે.
છે.
આ દેહ દેહથી ઢંકાયું છે.
હા હા,
અરે
આત્મા દેહ,
નહીં
નથી
આત્માને કોણ?
નહીં
નથી નહીં
આંખો, નાક,
નહીં નહીં
નહીં નહીં નહીં નહીં
મોઢું, ગળું, હાથ, પગ,
નહીં
નહીં
આત્માનું કશું છે?
નહીં.
નહીં,
અરે
આત્મા ઓખના પાછળ છે. ઓખ આખા જગતને જોવે, એ ઓખ પાછળ જોનારાને જોતી નથી.
અરે અરે.
જોનારો ઓખના
પાછળ છે.
પાછળ છે
એટલે મરી કોણ જાય? આ દેહ મરે છે એટલે મરી કોણ જાય? ગળો. ગળો મરી ગયો પણ માટી તો જેમની.
તેમ છે.
હવે સમજો, ગળામાં માટી છે પણ માટીમાં ગળું નથી,
અરે અરે.
કોનામાં બંગડી નથી, આત્મામાં કોઈ શરીર સહજ નહીં.
બંગડી નથી, સજ નહીં.
મરવાની વાત ચોથી લાયા.
અરે અરે.
આ આ ઇલેક્ટ્રિકમાં કોઈ ગોરા બોરા છે અને ગોરો હોય ફૂટી જાય તો ઇલેક્ટ્રિક શું નાવા નેચવા છે?
નહીં, કશું નહીં.
શું માટીમાં ગળું નથી, ગળામાં માટી, આત્મામાં શરીર, શરીરમાં આત્મા છે, પણ શરીર એક કાર્ય દેખાય, ત્રણ કાર્ય નથી.
ના, ભરપૂર. સજ નહીં, ભરપૂર. અરે
શરીર જન્મ્યા પહેલા નથી, નાશ પછી નથી, જન્મના મરણના બેના વચમાં દેખાય.
હા, નથી,
માટે શરીર સાચું. આ જગત ઉત્પન્ન થયા પહેલા, નાશ થયા પછી રહેતું, વચમાં દેખાય છે.
નતું, નથી. હા,
જગત નતું તાણ પરમાત્મા શું હતું?
અરે.
સારું બીજ રોપ્યું એટલે ઝાડ થયું, ઝાડ ઉગ્યું ને ઝાડ દેખાયું, બીજ અદ્રશ્ય ઝાડ.
હા, દ્રશ્ય.
એટલે જે વખતે બીજને રોપ્યું અને ઝાડ અદ્રશ્ય દ્રશ્ય થયું અને બીજ અદ્રશ્ય થયું, એમ શરીરનો જન્મ થયો એટલે આત્મા અદ્રશ્ય થયો અને શરીર આ દ્રશ્ય અને અદ્રશ્ય બે એક છે.
દ્રશ્ય બન્યું. અરે.
બીજ ને ઝાડ બે, માટીને ઘડો બે, હોનું બંગડી બે, આત્માનું શરીર બે.
એક છે, એક છે, એક છે, એક છે.
સારું, હવે શરીરમાં જન્મ પેલા નતું, મૃત્યુ પછી એટલે એક જ કાર્ય દેખાય, દ્રષ્ટિ કાળે.
ના, નથી રહેતું. હા,
અને આત્મા તો ત્રણેય કાળે છે.
અરે.
શરીર પેલા, શરીર જોડે, શરીર પછી.
હતો, છે, રહેવાનો.
આ શરીરમાં આત્મા છે ને દેખાય, પણ આત્મામાં શરીર ભાસે છે પણ સાચું નહીં.
અરે અરે.
માટીમાં ઘડો પણ સાચું, બ્રહ્મ જગત પણ સાચું.
વાસે છે નહીં, વાસે છે નહીં.
ચમ કે તમને કહ્યું કે તમે હાફ જોયું, પણ અજવાળું કરીને જોયું તારે દોરી હાફ જેવી,
લાગી લાગતી હતી,
અને અંધારામાં હાફ,
દોરી હાપ જેવો લાગતો હતો,
સમજો, અંધારામાં દોરી, અજવાળું કર્યું તાર હાફ, એટલે હાફને દોરી બે હતો.
હાપ જેવી, દોરી જેવો. ના
તાર જગતના બ્રહ્મ બે છે, તાર શરીરના આત્મા બે છે, તાર બંગડીનું હોનું બે છે.
ના ના ના.
કેટલોનો મગજ ખલાસ થઈ ગયો.
અરે જગત કલ્પિત જણાય મારા સ્વરૂપમાં, મારે જગત કલ્પિત જણાય મારા સ્વરૂપમાં, મારે નથી હસ્તી જરાય મારા સ્વરૂપમાં, મારે નથી હસ્તી જરાય મારા સ્વરૂપમાં.
આ બ્રહ્માજીના પુત્ર વશિષ્ઠ મુનિ રોમને કહે છે. રોમ એમના શિષ્ય હતા. એ રોમ, ત્રણ કાળમાં જગત સજ નહીં
અરે
અને તમે જગત બારી ગયા, ધીમો બાવા બન્યા છો, ધીમો જગત છોડ્યું. અને આ ત્રણ કાળમાં જગત હતી છોડવાનું ચોર્યું, પકડવાનું એ અને ડૂબી જવાનું એ ચોર્યું.
ના.
મરુ જન્મ પોણી જ નથી.
અરે અરે
જળ દેખાય ખરું.
હા, પણ છ નહીં.
હવે તમારા મૂળની વાત કરું. મરુ જળમાં પોણી કિલોમીટર દેખાય છેટેથી, તો જ આ પોણી હતું.
હા, નહીં દેખાય છે,
પોણી નથી ને એમ બ્રહ્મ જગત નથી ને દેખાય છે.
દેખાય છે.
આ વાત બેઠી.
અરે હો
દોરીમાં હાફ, છીપોલીમાં ચોધી, આકાશમાં ગંધર્વ દરવ.
નથી નથી નથી.
એટલે વશિષ્ઠ મુનિએ રામને કહ્યું કે બેટા, ત્રણ કાળમાં જગતનું અસ્તિત્વ જ નથી.
અરે
તો જગત નથી તો તમે શું કરવા ભજન કરો છો?
અરે અરે.
શું હરે?